જ્યારે તમને જીવન નિરાશાજનક લાગે ત્યારે આ વાતો સાંભળી લેજો, મનને શાંતિ મળશે. 1. જ્યારે ખિસ્સામાં રૂપિયા હોય ને ત્યારે કુંડળીમાં શનિ હોવાથી કંઈ જ ફર્ક નથી પડતો. 2. જો તમે સુખી જીવન જીવવા માંગતા હોવ તો તેને કોઈ લક્ષ્ય સાથે જોડો, લોકો કે વિચારો સાથે નહીં. 3. ઇન્દ્રિયોને વશમાં રાખનાર મનુષ્ય બધી જ સંપત્તિઓને પ્રાપ્ત કરે છે. 4. જ્યાં સુધી તમે ડરતા રહેશો ત્યાં સુધી તમારા જીવનના નિર્ણયો બીજા લોકો જ લેતા રહેશે. 5. સફળતાની સૌથી ખાસ વાત એ છે કે તે મહેનત કરનારાઓ પર ફિદા થઈ જાય છે. 6. જે દિવસથી તમે તમારી ક્ષમતા ગણવાની શરૂ કરી દીધી, સમજી લેજો એ જ દિવસથી તમારી સફળતા થોભી જશે. 7. ઈચ્છાઓ ક્યારે નાની નથી હોતી અને આશાઓ ક્યારે નિષ્ફળ નથી જતી. જીવતા રહીને પણ મરી જાય છે એ લોકો જેમની આશાઓ મજબૂત નથી હોતી. 8. હસતું હોય છે આ જગત એમના પર જેના સપનાઓ આકાશમાં હોય છે. છોડી દીધી હતી આશાઓ જેમના પર કાલ સુધી બધાએ, આજે એમની જ પાછળ આખું જગત પાગલ છે. 9. મહેનત અને સફળતા આ બોલવામાં તો ખૂબ જ સરળ અને મજા આવે છે, પણ હંમેશા માટે આ શબ્દોને તમારી જિંદગીમાં ટકાવી મૂકવા એ ખૂબ જ અઘરું કામ છે. 10. કેટલીક વાર શૂન્ય આપણને એવું શીખવાડી જાય છે જે આપણને કેટલીક વાર શતક નથી સમજાવી શકતું. 11. જો આપ રોજ સાંજે એક સંતોષ સાથે પથારીમાં જવા માંગતા હોય તો સવારે એક દૃઢ નિશ્ચય સાથે ઉઠવું પડશે. 12. તમારી પ્રતિભા નક્કી કરે છે કે તમે શું કરી શકો. તમારી પ્રેરણા નક્કી કરે છે કે તમે કેટલું કરવા તૈયાર છો. તમારું વલણ નક્કી કરે છે કે તમે તે કેટલું સારું કરો છો. 13. કાંટા આવશે રસ્તે પણ એને બાજુમાં ખસેડીને તું આગળ વધજે. મુશ્કેલીઓ આવશે ઘણી પણ બધાને માત આપી તું દુનિયાને બતાવજે. 14. આજના યુગમાં પ્રેમ અને દોસ્તી જેવી કોઈ ચીજ નથી, જો બની જાય તો માત્ર જરૂરિયાત. જ્યારે જરૂરિયાત પૂરી થાય છે પછી બધું ખતમ થઈ જાય છે. 15. આજે માર્ગ બનાવવામાં આવ્યો છે તો આવતીકાલે તમને પણ મુકામ મળશે. પ્રોત્સાહનથી ભરેલા આ પ્રયત્નો ચોક્કસપણે એક દિવસ રંગ લાવશે. મિત્રો, video ગમ્યું હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરતા ના ભૂલતા. તમારો કિંમતી સમય આપવા માટે દિલથી ધન્યવાદ.